નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Aarya Education માં તમારું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ધોરણ 5 વિષય અંગ્રેજીની સ્વ અધ્યયન પોથીના સેમ 2નું અહીં આપણે ચેપ્ટર 5 હેલ્પિંગ હેન્ડ્સનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. એટલે કે આ ચેપ્ટરમાં આપણે આપણને જે મદદ કરે છે એ વ્યવસાયકારો વિશે આપણે ભણવાના છીએ. એક્ટિવિટી 1, ચિત્ર જુઓ, વ્યવસાયકારને ઓળખો. પાઠ્યપુસ્તકના પાના નંબર 115 અને 116 પરથી ઉદાહરણ મુજબ વ્યવસાય લખો. તો આ જે ભાઈ છે એ ફાર્મર છે, તો આ ચિત્રમાં જે છે એ ડ્રાઈવર છે. આપણે વ્યવસાયનું નામ લખીશું. Gardener, nurse, policeman, doctor, tailor and barber એટલે કે વાણંદ. નેક્સ્ટ એક્ટિવિટી જોઈએ 2, કાવ્ય ગાવો અને ઉદાહરણ મુજબ કાવ્ય આગળ વધારો. અહીં આપણને કાવ્ય આપેલું છે, તમારે વાંચવાનું છે. ઉદાહરણ આધારે આપણે આ બીજું જે કાવ્ય છે ને આગળ આપણી રીતે લખીશું. The postman is busy delivering letter. Next લખીશું the nurse is busy nursing the patient. The conductor is busy giving tickets. Sitting, standing and walking. Next આપણે રાઇમ્સ બનાવીશું. એમાં આપણને જે આપેલા છે શબ્દ સમૂહ તેનો આપણે ઉપયોગ કરીશું. The cook is busy cooking food. The washerman is busy washing the cloth. The painter is busy painting, drawing, brushing and coloring. Activity 3, પાઠ્યપુસ્તકના પાના નંબર 80 પર તમને એક એક્ટિવિટી આપેલી છે. હવે તેમાં એક મૂળાક્ષર એક કરતાં વધુ આવતા હોય તે મુજબ આપણે અન્ય સ્પેલિંગ લખીશું. એક્ઝામ્પલ આપેલું છે કિક, તો કિકિંગ, તો તેમાં જોઈ શકો છો કે જે છે એ બે વખત આવે છે. તો આગળ આપણને મૂળાક્ષર આપેલો છે ટી, તો મેં લખ્યું છે સ્ટિચિંગ. તમે જોઈ શકો છો તેમાં ટી કેટલી વખત આવે છે? બે વાર, એટલે એકથી વધુ વાર મૂળાક્ષર જે છે એ આવવો જોઈએ. એન તો મેડિંગ, એમાં એન તમે જોઈ શકો છો વધારે વખત આવે છે. ઈ એન્જિનિયર, જેમાં ઈ આપણે ત્રણ વખત જોઈ શકીએ છીએ. આ રીતે તમારે લખવાનું છે. ઓ તો ત્યાં લખ્યું છે photographer. L seller. I delivering, તમે જોઈ શકો છો આઈ કેટલી વખત આવે છે? બે વખત. નેક્સ્ટ એક્ટિવિટી આપણે જોઈએ તો આપણે પેલા એક્ઝામ્પલ સમજી લઈએ. ટીચર, તો ટીચર કયું કામ કરે? તો કે ટીચિંગ, બરોબર. અહીંથી આપણે જે આ ક્રિયા આપેલી છે આઈએનજી વાળી, ત્યાંથી આપણે શોધીશું અને તેને જોડીશું પણ. ફાર્મર, તો એ કયું કામ કરે? ફાર્મિંગનું. તો ફાર્મિંગ લખીને આ જે શબ્દ છે ફાર્મિંગને આપણે આ રીતે ફાર્મિંગ સાથે જોડવાનો છે. પછી પોલીસમેન, તો એને આપણે જોડીશું પોલીસિંગ સાથે. Player playing, driver driving, singer singing, tailor stitching, seller selling સાથે જોડીશું. ડાન્સર ડાન્સિંગ લખવાનું છે પણ આને આ રીતે ડાન્સિંગ સાથે જોડવાનું પણ છે. નેક્સ્ટ નર્સ, તો ત્યાં આપણે નર્સિંગ લખીશું. પછી આ જે છે એને આપણે આ રીતે ઉપર જઈને આપણે નર્સિંગ સાથે જોડવાનું છે. નેક્સ્ટ એક્ટિવિટી જોઈએ 5, વર્તુળમાં આપેલા શબ્દોને નીચેના કોષ્ટકમાં લાગુ પડતા ખાનામાં લખો. તો પેલા જે સ્પેલિંગ છે બધા તમારે ધ્યાનથી વાંચી લેવા. તો ડોક્ટરના ખાનામાં લખીશું પેશન્ટ, ઇન્જેક્શન. ટીચર, તો એને જોઈએ ચોકસ્ટિક અને ડસ્ટર. પેન્ટર, તો અહીંયા લખીશું બ્રશ અને કલર્સ. ફાર્મર, તો પ્લાવ એન્ડ કાર્ટ. આ રીતે વ્યવસાયકારને ધ્યાનમાં રાખીને લખવાનું હતું. પેરેગ્રાફ વાંચો. તો પેલા પેરેગ્રાફ વાંચવાનો. Bholabhai is a farmer. He is at his farm. Manjuben is his wife. She is a homemaker. Tejasvi is their daughter. She is a doctor. Rishi is their son. He is a teacher. Mohan and Reena are their neighbours. Mohan is a postman and Reena is a conductor. આ રીતે છે. તો જ્યાં હું આપેલું છે ત્યાં આપણે પેરેગ્રાફમાંથી જે નામ આપેલા છે ભોલાભાઈ, મંજુબેન, તેજસ્વીની, ઋષિ, બરોબર, એ થશે. વોટ, તો એ શું છે? તો કે ભોલાભાઈ એ ફાર્મર અને ક્યાં છે? વેર એટલે ક્યાં, તો એટ અ ફાર્મ. તો આપણે આગળ લખીએ મંજુબેન એ હોમ મેકર અને ક્યાં છે? તો કે એટ the home. Tejaswini વ્યવસાય અ ડોક્ટર, ક્યાં હોય? તો કે at the hospital. Rishi a teacher અને એનું સ્થળ રહેશે at the school. Mohan a postman at the post office. Reena a conductor in the bus. Activity 7, તમારા ગામના વ્યવસાયકારની વિગત નીચેના ઉદાહરણ મુજબ લખો. હવે ટીચર, તો અહીં તમારે તમારા ટીચરનું નામ લખવાનું. મેં લખ્યું છે પાયલબેન, ક્યાં હોય? તો કે એટ the school. પછી ડોક્ટર, તો તમારા આજુબાજુમાં જે ડોક્ટર હોય એનું નામ લખવાનું. મેં લખ્યું છે કે અમારા ગામમાં ડોક્ટર છે મુકેશભાઈ, ક્યાં હોય? તો કે એટ the hospital. Farmer, તો એનું નામ છે Mohanbhai, at the farm. Policeman, તો અમારા ગામના પોલીસનું નામ છે સાગરભાઈ, ક્યાં હોય છે? તો કે એટ the police station. બરોબર, સ્પેલિંગ આખો લખવાનો છે STATION. Postman, તેનું નામ છે રાહુલભાઈને, ક્યાં છે? તો કે એટ the post office. તો અહીંયા તમારે તમારા ગામના વ્યવસાયકારોના નામ લખવા પડશે. આગળ જોઈએ એક્ટિવિટી 8, ઉદાહરણ મુજબ પ્રશ્નના ઉત્તર જોડકા બનાવો. બરોબર, એક્ઝામ્પલ તમે વાંચી શકો છો. પેલું, સુરેશભાઈ is a policeman. તો હુંથી કીધું છે પ્રશ્ન બનાવો, તો who is a policeman Sureshbhai. જે પ્રશ્નમાં આપણને જવાબ હોય એ શબ્દ દૂર કરવાનો. વોટ, તો what is a જાગૃતિ, કારણ કે જે વ્યવસાય છે અ ટીચર, એ શબ્દ દૂર કરી દેવાનો. એટલે જાગૃતિ is a teacher, એનો ક્વેશ્ચન થશે what is જાગૃતિ. પછી આપણે જોઈએ આસિયા is a conductor, તો હુંથી પ્રશ્ન બનાવશું તો કે who is conductor. ચોથામાં વોટથી પ્રશ્ન બનશે what is Mohsin. Tejal is a nurse, who is a nurse. બરાબર, આ રીતે આપણે લખીશું.
એક્ટિવિટી 9, યોગ્ય વાક્ય પટ્ટી પસંદ કરી સંવાદ પૂર્ણ કરો. તો અહીંથી આપણે Hiren says, "How are you?" તો પહેલા આપણે અહીંથી લખ્યું છે, "How are you?" "I am fine, thank you. What is your hand?" તો પછી લખીશું, "It is a colour box. Can you draw a picture?" Mansi says, "Yes, I can. I am a painter." Activity 10, ચિત્ર જુઓ અને ઉદાહરણ મુજબ લખો. તો અહીં આપણને યોગેશભાઈ વિશે વાક્ય આપેલા છે. તેના આધારે અહીં આપણને આપેલા છે ફાર્મર, તો એનું નામ છે રામજીભાઈ. Ramjibhai is a farmer. He is farming the farm. He is at the farm. આ રીતે લખીશું. Jagrutiben is a teacher. She is teaching the children. She is at the school. Next, Mohanbhai is a gardener. He is watering the plants. બરોબર, બહુવચન, કારણ કે એકથી વધારે છોડવું એટલે. He is at the garden. હવે અહીંયા તમારે કોઈ પણ ત્રણ વ્યવસાયકારના ચિત્રો ચોંટાડવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો, ડોક્ટર વિશે લખ્યું છે, તો અહીંયા તમારે કોઈ ડોક્ટરનો ફોટો ચોંટાડવો પડશે. Rameshbhai is a doctor. He is examining the patient. He is at the hospital. A doctor saves lives. આ રીતે લખીશું. નેક્સ્ટ તમારે અહીં ચિત્ર ચોંટાડવાનું થશે ટેલરનું, એટલે કે દરજીનું. Kantibhai is a tailor. He is sewing the clothes. The tailor stitching the dress for us. He is at the shop. અને અહીંયા અમે ચિત્ર ચોંટાડ્યું છે ટ્રાફિક પોલીસનું. તો અહીં લખ્યું છે, Chandubhai is a traffic police. He is blowing his whistle. He generally stand on a raised platform. He is at the cross road. Fun zone જોઈએ તો અહીંયા આપણને આ શબ્દ આપેલા છે, એને આપણે આપેલા પઝલમાં ફિલ કરવાના છે, લખવાના છે. તો અહીંયા લખીશું ડોક્ટર, અહીંયા આવશે પોટર, પછી ફાર્મર, અહીંયા સ્પેલિંગ આપણને લખેલો છે કાર્પેન્ટર, તો અહીંયા આવશે પોસ્ટમેન, મેશન, ટીચર, પછી ઊભો શબ્દ છે તમે જોઈ શકો છો ડ્રાઈવર એન્ડ લાસ્ટ નર્સ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચેપ્ટર 5નું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.